આમ તો જો, મારી માં મારી ફઈ કેવી કામ કરે છે. આને સે કાંઈ ઉપાધિ? ઉપાધિ તો મારે છે. મને તો આખી રાત નીંદર નથી આવતી.
એ પણ મોઢામાંથી ફાટ તો ખરી, એ તને કા નીંદર ન આવતી? એ તો દવા લઈ લે, ઘેરની ઊંઘ આવી જાય.
એ ફઈ, એ મારે બીજી કાંઈ વાત સાંભળવી નથી. એ મારે જાવું છે મારો છોકરો સોરવા.
શું કીધું તે સપની?
એ હા, મારો છોકરો મારે સોરવા જાવું છે. હાલો મારે હારે.
એ પણ મારી માં, આમ તો જો, એ દી હાથમાં આવ્યો છે અને તારે અત્યારે છોકરો સોરવા જાવું છે.
એ હા, અત્યારે જાવું છે. ઓલો મારો નયો મારા ઘરવાળો મહણિયો છોકરો જ નથી આવતો તો મારે શું કરવું?
એ પણ તું મારી વાત સાંભળ, એ અત્યારે આપણે નથી જાવું અને હું તારા હારે કાલ સવારે આવીશ, આપણે બે જઈશું અને રાજી ખુશીથી તારો છોકરો હું લઈ આવી દઈશ.
એ ના, મારે એવું કાંઈ ન કરવું. એવું તમે મને કેટલી દાણ કીધું. એ રાજી ખુશી ત્યાં કોઈ ન માનતું. એ મારો છોકરો સોરવા જાવું છે.
એ તો તારે એકલીને જાવું ને તો જા, એ હું મોવડી સૌ તે કાંઈ તારું ઘર ન હકવી દઉં, ફેરા ફેરવી દઉં, હાલી શું નીકળી છો?
ઓહો હો, મારી માં અત્યારે કેમ કરે હે? જ્યારે મને ઘરમાં બેહરાવી ત્યારે તો એમ કહેતી હતી કે લે, ન્યા તો અસલ છે, ન્યા તો બંગલો છે ને આમ છે ને ધાબાવાળું મકાન છે. ત્યારે મારી માં તમને હા લાગ્યું?
એ પણ મારા ભગવાન, હું તારી ફઈ ગુડાણી સૌ, એ હું તારું હારું ઈચ્છતી હોય ઈમાં ઈ એવા નીકળ્યા, એમાં હું શું કરું?
ના ભાઈ, મન મારા છોકરા વગર નીંદર ના આવતી. હું મારા છોકરા વગર ઘડીએ નહીં રહી શકું. હાલો મારા હારે.
એ ઈ તો હારું, ઓલો મારો રોયો રાખે ને તો એની ખબર પડે. આમ સાઈન મેની ઘીરે વઈ જા.
ના, હું ઘરે જવાની જ નથી. આમ સાના માના મારા હારે હાલો.
અરે પણ સપલી રેતો ખરી, એ હું મારી હાહુ કેટલી નબળી છે, ખબર પડી જશે તો.
ઈ મારે કાંઈ નથી જોવાનું. તમારે મોવડી હે, મને ગમે તેમ કરો, મને છોકરો લઈ આવજો.
પણ આપણે છોકરો તો સોરવા જાય, આ તારી માં રાત થવા આવી છે, અહીંયા વચમાં જનાવર બનાવર હોય તો શું કરશું?
એ જનાવર ભલે હોય, જનાવર મને ખાઈ જાય ને તો સારું, પણ હું મારા છોકરા વગર નહીં રહી શકું. આમ સાના માના હાલો, હું બીજી કાંઈ વાત સાંભળવા નથી માંગતી.
એ આપણને કોક ભારી જશે ને તો તારા હારો હાર મારું તો ઢીંઢું ભાંગી નાખશે.
આમ તો જો, મારી માં કેટલી બીવે છે, એ કોઈ નહીં ભારે. ભાઈ હાલો ને, હું મારા છોકરા વગર નહીં રહી શકું. હાલો ને, આમ શું કરો? હાલો.
એ હાલ મરી, હું કોઈને કહેતી નહીં, મારી ફઈ મરી તી હારે એમ.
એ હાલો ને.
એ મારી માં, હું કહું છું હજી હવારે આવશે પાછું, અત્યારે પાછી વઈ જાય આ રાત. હજે થઈ આ રાત પડી જઈ હશે, હવે આપણે પોકશું
કે ના, હવારે નહીં, અત્યારે જાઉં યા માલો ને સાના માના. આપણે અડધી રાત થાય તો ઘરે છોકરું લઈને બાઈક બી આવશું.
અરે મેં આ નક્કી મને આજ કાંઈક જનાવર પાસે ખવડાવે પાર કરવાની બોલ.
એ માલો ને નહીં જનાવર આવે, પણ અમથા અમથા મને બીવરાવે છે.
એલી સોડી, હું તને હાસુ કહું છું હો, આમ તો જો આની કોઈ મારા હસ્તારમાં અને આ દી હાથમી જો ને અંધારું ખાવા આવ્યું.
એ ભલે આમ હાલો સાના માના, મને મારો છોકરો જોઈ, નકર હું પાછી વઈ જઈશ તો હું શાયદ ગરા પોખાન મરી જવાની મારા છોકરા વગર.
એ હા મારી માં મરી આવાના મોવડીએ ન થવાય એક તો.
હા તો હાલો.
એ સપલી, એ મારી માં ઓલું શું છે? ઓય બાપ રે, કૂતરું છે.
પણ શું મારા કાળજા ફફડાઈ નાખ્યા, હરખું જોતા તા હોય તો પેલા.
ત્યાં આયા કાંઈ મને નથી દેખાતું. હાલી નીકળ્યું છો તો અંધારાનું કાંઈ ન દેખાય. મર પોદકણીના પેટની.
આમ હાલો.
મરી આયા કપાઈ જાવ ભૂતના પેટની હેઠી બેસ.
એ મારી માં, મારી ભાઈ ભૂતના પેટની કૂતરો કૂતરો કરીને મારી માં દીપડો વાહે કરાયો. એ મારી માં ભાઈ ભૂતના પેટની એ કૂતરો કૂતરો કરતો દીપડા વાહે કરાયો. તમને કાંઈ ભાન છે કે નહીં?
એ ડોબા જેવી મૂંગી મર, તારો બાપ દીપડો પાછો આવશે, સાંભળી જશે. અહીંયા મને થોડુંક અંધારાનું દેખાય છે. કૂતરો હતો કે દીપડો હતો તારો બાપ?
પણ હવે શું કરશું?
એ શું કરશું શું? આ મારી માં ભાગે.
હાલો તો વહી જાય.
એ તે મારી માં મર, તું દેકારો કર માં, હરવી હરવી વઈ જાય ફઈ ભત્રીજી બે. એ સપલી, ઓલો તારો બાપ પાછો વરીને આવ્યો.
એ માં.
મારી મારી.
હા હા હા, એટલે ટીંકુડા અડધી રાત થઈ, તારી બાપ હવે હુવાનું કાંઈ કરીને એક તો મને એવી ઊંઘ આવે. આય સુમી, આય સુમલી, આ મારા બાપ, એક તું એક હું નહીં.
અરરરર, એ શું પણ રાયડું નાખો છો?
એ સુમી, આ માં ટીંકુલાલ રહ્યો ને એ અહીંયા ખાટલામાં નહીં હુવે. તાર ઘડીક તાર ઘોડિયામાં અહીંયા હુવાય ને, અને તાર છોડીને આય હુવાય દે, હુઈ જઈએ ને.
એ ઈ પણ પડી પડી ઘોડિયામાં જાગતી હતી, અત્યારે જો ઝોલા ખાય છે.
લેના ઘડીક લઈ જા, નકર આય નહીં હુવે, આય નાખી દે.
એ પણ તો તમારી બાયડીને તેડી આવાય, આવા કોઈ છોકરા રાખવા નવરું ન હોય. મારે માર સોડી નથી રહેતી.
ના હો, ઈને તો ધોરા ધર્મે માર ન જોતી, તેડવા જ ન જવું, રેઢી થાકી ના આવશે.
એ તો હારું, માર સોડીને ઘડી કાંઈ તમે રાખો.
આય હોય ત્યાં. હા, આને ઘડીક ઘોડિયામાં હુવાય.
અલે લે લે, મારો દીકરો આયો. એલી, મારો દીકરો આયો.
એની માએ નકરો ઘોડિયાનો જેવાયો કર્યો, ખાટલામાં મારો દીકરો હૂતો જ નથી, એ તો થાક્યા હોય. અરે બાપા, ઉજા. હા,
આમ તો જો આ મારો રોયો કેવો હું તો એ સગના એ ઊભો થા ને ઘરમાં હુવા જા, તાર છોકરો કેવો રોવે હિયા, હુવાય નથી દેતો.
એ દયા, ઈ ઘોડિયાનો હેવાયો હે, તને ખબર તો હે, હમણાં હુઈ જાય ને એટલે હું અહીં લાવી હુવા દઉં.
એ તો ઓલી તારી બે રિહામણે રહીને એને તેડી આવાય.
એ તું તેડું તેડું કરીમાં, તું અહીં રિહામણે આવી કોઈ મેક બાપાએ કઈ કીધું તને?
એ તો તું ઘરમાં હુવા જા, ઊભો થા જા, મારી અહીંયા નથી હુવો.
તાર એ મને ઘરમાં નકરા હોણ આવે હે અને ઊંઘ નો પંખો એક છે, એવું શા હુવું મારે?
એ પણ મને અહીંયા ઈ હુવા જ નથી દેતો, નકરો રો રો ને રોજ કરે હે.
એ હમણાં magno આવશે ને એટલે ઘરમાં હુવે, પછી તું હુઈ જઈ ત્યાં પડખે.
એ આના કરતા તેડી આવાય, લપત નો ખોટી કરાય.
ન તેડવા જવાનું, કેટલી દાન તમને કહેવાનું હોય.
એ હારું હું આમ થોય તું નહીં જા.
એ પણ મારી માં આમ ક્યાં મારી મન જોવા દે.
યાર પડતા તો તમે જોઈ લો.
ડોબા જેવી સો હાવ આવડા આવડા ઝંટિયા આડા પાછી જોવેસ તે તું મારી પૈનવીશ હો બારી.
એ પણ એ મારો ઘરવાળો આયા નથી, હું તો કોઈ નથી દેખાતું, એને ઘરમાં નીંદર જ નથી આવતી. આમ જો હું અહીંયા હું તો હેસ મારા છોકરાને લઈને જોત ખરા.
અરે વાહ સપલી, આ તો આકડે મધ. આમાં તો બધાય હુઈજા લાગે હે. આઈ મસ્કરી ઈ પણ રે, આ ઓલી બઈ કાંઈક જાગતી હોય એવી કઈ છે, ખો ખો છોકરું કરે.
એ પણ તો હાલો ને કાંઈ કાંઈ લઈને વહી.
ઈ કોણ હે?
એ મારી દેરાણી છે.
હા, ઈ મસ્કરી. હાલ હાલ, આમ ફરીને જાવી. તારો ધણી તો લાગે બાર. હાલ હાલ. મારી માં, આ તારી સાસરી ઓછી ખાખડાને ઓ બારી.
એ હાલો ને પણ
આવાના ઓલામાં હું આવડી કોઈ જ ન થવાય. એટલે આપણે પકડાઈ નહીં જાય ને.
એ નો પકડાય. એ ભાઈ મારો છોકરો આયા તો હે. હા લીલી લીલી મારા દીકલા, મને માફ કરજે, મારી આ કાળી રાતે તારી ચોલી કલવી પલી. ઓયમાં, મારી માં શું સારા મારે શેટી બેસી.
ભાઈ, મારો રોયો મોહણીયો, મારા ઘરવાળો કે કે તને તો તોરા ધર્મે નથી રાખવી. કારી રાતે છોકરો સોઈ લીધો ને ખબર ન રહી. અરે બાપરે, આમ તો જો, આ મારી માં, મારી દેરાણી મારી ગાયની જરીએ કાંઈ જ ન કરતી. આમ તો જો, મારી ગાને ઊભી ઊભી હુકવી નાખી. એ ભાઈ, હું હતી ત્યારે આ ગાયને કેટલી હાંસવતી હતી.
એ પણ મારા બાપ દેકારો બંધ કર અને તું હું કહું ને એમ કર. એ તારે ગાનું પેટમાં ભરે તાર છોકરાનું કરીને આ મર ઘડી કાંઈ ગયા.
એ ભાઈ, એ ભાઈ,
એ મારી માં
મારી માં, આ ગમાણમાં મને કાં લઈને આયા તમે ભાઈ?
દેકારો કઈમાં હવાર લગી વેલા 5 વાગ્યા લગી આઈને રહેવાનું છે.
બાપરે, શું કીધું? હવારના 5 વાગ્યા લગન? એ મારી માં, ફઈ ભૂતના પેટની, એ 5 વાગ્યા આયા નો રેવાય.
હાય મારા બાપ, એ સપલી, હું તો કહું છું કે ઈ હારો કહેવાય. એ તને તો કોઈ ધોરા ટાઈમે ન રાખે. આ હું 2 કલાકથી તારા હારે હવ ને, હે ભગવાન, આ આવી જાય ઘોઘરો જ બંધ ન રાખતી કરીએ.
પણ સાની માન્યાના જોની આમ સાના માના ઊભા થાવ, આય કે ન રેવું, હાલો ને.
એ મારી માં, ઓલા જંગલમાં ઓલો દીપડો જોયો તો ને, તારે શું મને શું થાય નાખવી હે? એ આઈને રહેવાનું હે, હવાર લગી શાય ન જાવું.
એ ના મારી માં, આયા નો રેવાય કોઈ દી. અને ઈ દીપડો કોઈ દી આપણી વાટ જોઈ નહીં બેઠો હોય, વિયો જો હશે, અત્યારે લગન નો હોય કોઈ દી. એ હાલો ને ફઈ, આયા નો રેવાય. જો આપણે બેયને પકડી લીશે ને તો મારો છોકરો પાછો લઈ જશે. ફઈ હાલો ને.
આ કાર રોવા માંડ્યો?
મને નથી ખબર કારો આવ્યો. એ સાનો રહી જા મારા દીકરા, સાનો રહી જા.
એમાં
એમાં
આ તો સોડી.
એ ભાઈ, આ તો સોડી હે, તમારો છોકરો છે.
એ મારી માં, એ આ આંકડે મધ કહેવાય. એ આ સોડીને લઈને વિયો જાય એટલે ઓલો હવારમાં આવશે અહીંયા કણે.
પણ એનું મારે શું કામ છે? મારે તો મારો છોકરો જોઈશે. હું તો અહીંયા મારા છોકરા હાટુ આવી છું.
એ ભૂતના પેટની, આ તો હારામાં હારું કહેવાય. એ આવે ને એટલે કઈ મારો છોકરો લાય અને આ સોડી લઈ જા. હાલ હાલ, કાંઈ કાંઈ વિયો જાય, હવે નો રેવાય.
પણ ભાઈ, મારો છોકરો આપશે તો ખરો ને?
એ તા લઈ ગયા નો દેતી આમ મની હવે.
તો મારી દેરાણી મને મારી મારી ધોઈ નાખશે. આ મારો સાના માના.
બાપ, માન માન ચોરી કરી, છોકરાની ચોરી કરી અને સોડીની ચોરી થઈ ગઈ.
બાપુ, એ અત્યાર સુધી હું પાણી વાળતો તો એ ઓલા સગનાને કહેવાય એની વહુ તેડી આવે અને તમને કાંઈક શરમ થવી જોઈએ.
પણ એમાં એવું છે ને, હું કહું છું એ ડોબા જેવો માનતો જ નથી. મારે શું કરવું એનું?
પણ બાપુ, જીરું પાકી જશે. આ સગનાની વહુને તેડી આવે, હું તો કહું છું.
પણ એ તો હું એને કહું છું, તું નો જાતો કાંઈ નહીં, હું તેડી આવું.
હા, એમે જવી તો
પણ મને ઠારુકી ના
સમજાવે સગનાને કે હવે વહુને તેડી અવાય.
પણ ઓલા હું ઘણો સમજાવું છું પણ માનતો જ નથી. શું કરવું મારે?
એ ભાઈ, મારો છોકરો.
એ આ તારો હારો જો નહીં તે મૂંગી મર, તારો હગો હાંભળી જશે ને તો આને ધુમાડા કાઢ નાખશે.
ભાઈ, પણ મારો છોકરો, મારી કિસ્મતમાં મારો છોકરો છે જ નહીં. આમ તો જો, મેં મારા છોકરા હાટુ કેટલી મહેનત કરી. ઓલો દીપડો આપણને બેન ખાઈ જા નતો, પણ તોય માને મારો છોકરો ન મળ્યો.
એ હવારે જે થાય ને એ જોયું જશે. હવે આ છોડીને તો લઈ લે. હવે પાછી મેકવા જાશું ને તો ડમરી સડાઈને બેયને અહીંયા કણે હે ને ઓલી નીણ પડી હતી ને એમાં બેયને ઝેકવી નાખશે મારી માં.
એમાં મારી માં તારો જ વાંક છે. હજી શેક થામાં તું મારી માં મોડી નો થઈ હોત તો સારું છે. જો મારો છોકરો મને ન જડ્યો ને તો સમજી લીજે, તારો છોકરો હું મારા ખોરે દેવરાવીશ. હું મારા છોકરા વગર ઘડીએ નહીં રહી શકું.
હે ભગવાન, આજથી તો હું નીમ લઈ લઉં. એ હાંભરે ને ત્યાં સુધી જિંદગીમાં હવે કોઈ દી કોઈની મોવડી ન થાવ.
આમ જોવો બાપુ, એ આને આ કાંઈ ઉપાધિ નથી, કેવો કેમર પાડા કળ હૂતો હે. એ જીરું કેમ પાકે મને પૂછો, મને તમે રોજ પાણી વાળવા લઈ જાઓ.
પણ
એ ઊભો થા તો, શું પાડા ગોળ્યા પડ્યો હોય, તને શરમ નથી થતી, કાંઈ ઉપાધિ નથી?
પણ એને શીની ઉપાધિ હોય? કઈ ના લેવા કે નહીં દેવા, હું જ રહેવું છે ને. જીરું પાક્યું ને કઈ ખબર છે?
એ પણ શું દેકારા કરો હો બાપા?
હે, પણ આમાં તને ભાગ પછી આમાં કહીએ મને દેતા ને તને શું દે મગનો
એક તો વવાય નથી.
અય સુમી, એ હવે મારો છોકરો હુઈ ગયો એટલે લાય. અરે બેન શામ.
હજી છોકરો ન
છોકરો કે હુઈ ગયો લાય.
એ સુમી, એ સારે તો સોડી તારી લઈને હોય છે, મને તો ઊંઘ આવી ગઈ, ખબર ન રહી બાપના.
હાય હાય રામ, એ હું કાંઈ છોડી ન લઈને ગઈ. એ છોડી તો મારી તમાર ભેગી તું હુવરાવીને ગઈ હાવ.
મેં કીધું તું જ લઈ જઈશ, હવે હું તો હુઈ ગયો, મને કાંઈ ખબર ન રહી.
હાય હાય રામ, છોડી ક્યાં ગઈ? માર છોડી, માર છોડી ક્યાં ગઈ? માર છોડી.
એ પણ ધ્યાન રખાય, તું આવડો મોટો હું તો તને શરમ ન થાય?
એટલે પણ મેં કીધા બેન કીધું ઘરમાં જ હુવાઈ જાય, મને એવું હતું ભલા.
છોકરું લે એ ખબર નથી રહેતી, એટલી બધી તને ઊંઘ શીની આવે?
એ બેરા, માર છોડી ક્યાં ગઈ છે?
એ રોયે મેર નો પડે. એ હાલો આટલામ છે બધા ગોતી.
એ હાલો હાલો.
એ પણ ધ્યાન રાખતો નથી, એક ધોકો મૂકી.
આ પણ કાંઈ મને થોડી ખબર હોય બાપા.
એ બેરી હાલ આપણે બે એમ પર જેવી.
હાલો જો કા.
મારા રોયા છોડી કોઈ નહીં.